નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Scienceway youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર વન, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આજે આપણે પ્રથમ વિડીયોમાં પાર્ટ વનમાં એકથી વીસ તત્વોના નામ, સંજ્ઞા અને ઇલેક્ટ્રોન રચના કેવી રીતે તૈયાર થશે એની સમજૂતી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોશો તો તમને એકદમ જે બેઝિક છે કેમેસ્ટ્રીનું, રસાયણશાસ્ત્રનું, એનું તમને બેઝિક ક્લિયર થઈ જશે. મિત્રો, ચેપ્ટર વન શરૂ કરતાં પહેલાં, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો શરૂ કરતાં પહેલાં તમને એકથી વીસ તત્વોના નામ, એની સંજ્ઞા, એની ઇલેક્ટ્રોન રચના, એની સંયોજકતા, આટલું તો જ્ઞાન હોવું જ જોઈએ. એટલે આજે આપણે પાર્ટ વનમાં જે રસાયણનો પાયો કહેવાય, બેઝિક નોલેજ આપણે મેળવીશું. તો વિડીયોને સ્કીપ ન કરતા અને પૂરો જોઈ લેજો, એટલે તમને બધો જ આઈડિયા આવી જશે, બધો જ ખ્યાલ આવી જશે. ચલો તો શરૂ કરીએ. video શરૂ કરતો પહેલાં Scienceway ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા બધા ચેપ્ટરના તમને video મળતા જશે. ટોટલ તત્વો એકસો ને અઢાર છે. એમાંથી કેટલાક ધાતુ તત્વો છે, કેટલાક અધાતુ તત્વો છે, કેટલાક અર્ધધાતુ તત્વો છે અને કેટલાક નિષ્ક્રિય છે. આજે આપણે એકથી વીસ પરમાણુ ક્રમાંક એટલે એકથી વીસ તત્વોના નામ, એની સંજ્ઞા, એની ઇલેક્ટ્રોન રચના, એની સંયોજકતા અને એ ધાતુ છે, અધાતુ છે, અર્ધધાતુ છે કે નિષ્ક્રિય છે એમાં એનું વર્ગીકરણ કરશું. તો જો તમે પૂરો video જોશો તો તમને એકથી વીસ તત્વો સહેલાઈથી યાદ રહી જશે અને આપણે એની એક ટ્રીક પણ યાદ રાખવાનો પ્રયત્ન કરશું કે કેવી રીતે આ તત્વો એકથી વીસ યાદ રહી શકે. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલાં પરમાણુ ક્રમાંક એક, જેનો પરમાણુ ક્રમાંક એક હોય એવું તત્વ એટલે આપણે જાણીએ છીએ આવર્ત કોષ્ટકમાં સૌથી પહેલું તત્વ હાઇડ્રોજન. પહેલું તત્વ કયું છે? હાઇડ્રોજન. હવે એની સંજ્ઞા આપણે જાણીએ છીએ એચ. જ્યારે એક જ અક્ષર હોય, એક જ મૂળાક્ષર હોય અંગ્રેજીનો, ત્યારે આપણે એને કેપિટલ લખશું. હવે એની ઇલેક્ટ્રોન રચના, તો ઇલેક્ટ્રોન રચના એક થશે. કેમ એક થશે તો એના વિશે પહેલાં આપણે થોડુંક સમજી લઈએ. વિડીયોને પૂરો જોશો તો જ તમને ખ્યાલ આવશે મિત્રો. સૌથી પહેલાં કક્ષાઓ ચાર હોય છે. ધોરણ નવમાં નીલ્સ બોર પરમાણુ અવયવ તમે શીખ્યા છો.
કે એમાં કે, એલ, એમ, એન આવી ચાર કક્ષાઓ છે. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન ભરાય, પછી જ બીજી કક્ષામાં ઇલેક્ટ્રોન જાય છે. બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. ત્રીજી કક્ષામાં અઢાર અને ચોથી કક્ષામાં બત્રીસ આટલા ઇલેક્ટ્રોન સમાય. તો આપણે પહેલી, બીજી, ત્રીજી, ચોથી એવી રીતે કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય એ યાદ રાખવું પડશે. સૌથી પહેલાં કે નામની જે કક્ષા છે એમાં પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય. જો બે કરતાં વધારે ઇલેક્ટ્રોન હશે તો પછી એ બીજી કક્ષામાં સમાઈ જશે. બીજી કક્ષામાં મેક્સિમમ આઠ ઇલેક્ટ્રોન સમાઈ શકે. જો આઠ કરતાં વધારે ઇલેક્ટ્રોન હશે તો પછી એ ત્રીજી કક્ષામાં જશે અને ત્રીજી કક્ષા પછી એ ચોથી કક્ષામાં. તો એક આ યાદ રાખજો, બે, આઠ, અઢાર, બત્રીસ. તો ચલો સૌથી પહેલાં હાઇડ્રોજન તત્વ છે, સંજ્ઞા એચ, ઇલેક્ટ્રોન રચના એની એક, કારણ કે પહેલો પરમાણુ ક્રમાંક તો ઇલેક્ટ્રોન રચના પહેલી કક્ષામાં એક. હવે એની સંયોજકતા, તો કોઈ પણ તત્વની બાહ્યતમ કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હશે એને એની સંયોજકતા કહેવાય. તો અહીંયા એક જ ઇલેક્ટ્રોન છે તો સંયોજકતા એની એક થશે. જેટલા ઇલેક્ટ્રોનની આપલે થવાની હોય એને સંયોજકતા કહેવાય. ચલો પછી આપણે છેલ્લે આ જોઈશું, વર્ગીકરણ કરશું ધાતુ, અધાતુ, અર્ધધાતુ અને નિષ્ક્રિય. અને એક short trick પણ બનાવીશું કે કેવી રીતે એકથી વીસ તત્વો આપણને યાદ રહે. ચલો નંબર ટુ, જેનો પરમાણુ ક્રમાંક બે હોય એવું તત્વ કયું? તો હાઇડ્રોજન પછી હિલિયમ આવશે, હિલિયમ. હવે એની સંજ્ઞા એચ ઈ. જો બીજો મૂળાક્ષર હોય ને એ સ્મોલ લખવાનો, પહેલો અક્ષર કેપિટલ. અહીંયા પરમાણુ ક્રમાંક બે છે તો ઇલેક્ટ્રોન રચના પણ બે, કારણ કે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય, તો એની સંયોજકતા કેટલી થશે? હવે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય એટલે સંયોજકતા એની પૂરી થઈ ગઈ કહેવાય, અષ્ટક એની પૂરી થઈ ગઈ કહેવાય, એટલે સંયોજકતા જીરો થશે. ચલો જેનો પરમાણુ ક્રમાંક ત્રણ હોય એવું તત્વ કયું? તો લિથિયમ. લિથિયમ, એની સંજ્ઞા એલ આઈ. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય, પછી વધારાનો એક જે ત્રીજો ઇલેક્ટ્રોન છે એ બીજી કક્ષામાં જશે, તો બે ને એક ત્રણ. હવે અહીંયા સંયોજકતા બહારની જે કક્ષા છે એમાં એક ઇલેક્ટ્રોન છે એટલે અહીંયા સંયોજકતા એક આવશે. પછી લઈએ નંબર ચાર, તો ચાર નંબર ઉપર લિથિયમ પછી બેરિલિયમ. બેરિલિયમ, અને એની સંજ્ઞા થશે બી ઈ. જો અહીંયા ચાર ઇલેક્ટ્રોન છે તો પહેલી કક્ષામાં કેટલા સમાય? બે. બીજી કક્ષામાં આપણે કીધેલું, ફરીથી એકવાર યાદ કરી લઈએ. જુઓ, પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજીમાં વધુમાં વધુ આઠ ઇલેક્ટ્રોન. તો હવે બે તો સમાઈ ગયા, બીજીમાં વધુમાં વધુ આઠ, એટલે કેટલા થશે? અહીંયા બે છે તો અહીંયા બહારની કક્ષામાં બે, બે ને બે ચાર થઈ ગયા. તો બહારની કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હશે એ એની સંયોજકતા, તો બે. ચલો હવે નંબર પાંચ. પાંચ નંબર ઉપર છે બોરોન, બોરોન, અને એની સંજ્ઞા થશે કેપિટલ બી. પાંચ ઇલેક્ટ્રોન સમાવાના છે તો પહેલી કક્ષામાં બે, કારણ કે વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. હવે પાંચમાંથી બે જતા રહે, વધ્યા કેટલા? ત્રણ. તો બીજી કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન. બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? ત્રણ, તો એની સંયોજકતા ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આપણે વીસ તત્વો સુધી અભ્યાસ કરવાનો છે, તો video થોડોક લાંબો થશે, પણ તમે એકવાર આ વિડીયોને અંત સુધી જોઈ લેશો એટલે તમને વીસ તત્વોની બધી ક્લિયરિટી થઈ જશે. તો હવે પાંચ પાંચનું ગ્રુપ આપણે બનાવ્યું છે. છઠ્ઠા નંબરે લઈએ, નંબર છ, જેનો પરમાણુ ક્રમાંક છ હોય એવું તત્વ એટલે કાર્બન. કાર્બનની સંજ્ઞા તો આપણે સૌ કોઈ જાણીએ છીએ, કેપિટલ સી. છ છે તો પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, વધ્યા કેટલા? છમાંથી બે જતા રહે તો ચાર. બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? ચાર, તો અહીંયા સંયોજકતા એની ચાર થશે. ચલો નંબર સાત. સાત નંબરે છે નાઇટ્રોજન. નાઇટ્રોજન નાઇટ્રોજનની સંજ્ઞા આપણે જાણીએ છીએ કેપિટલ એન. કેટલા ઇલેક્ટ્રોન છે? સાત. તો પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં કેટલા? પાંચ. પાંચ ને બે સાત થઈ ગયા. તો બહારની કક્ષામાં હવે જુઓ, બહારની કક્ષામાં એક બે ત્રણ કે ચાર ઇલેક્ટ્રોન હોય ત્યાં સુધી આપણે સંયોજકતા એક બે ત્રણ ચાર સુધી લખીએ છીએ, પણ હવે અહીંયા પાંચ આવે છે તો આઠમાંથી પાંચ બાદ કરવાના, કારણ કે અષ્ટક પૂરી થવા માટે પાંચ ઇલેક્ટ્રોનની જરૂર પડે. આઠમાંથી પાંચ જાય તો વધે કેટલા? ત્રણ ઇલેક્ટ્રોન, બરાબર. તો સંયોજકતા થશે ત્રણ. ચલો નંબર આઠ. આઠ નંબરે છે ઓક્સિજન.
ઓક્સિજન સંજ્ઞા ઓ. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન અને બીજી કક્ષામાં છ, છ ને બે આઠ. અહીંયા છ છે તો આઠમાંથી છ તમે બાદ કરો એટલે કેટલા વધે? બે. તો એની સંયોજકતા બે. અષ્ટક પૂરી થવા માટે આઠ ઇલેક્ટ્રોનની જરૂર પડે, આઠમાંથી છ બાદ કરો એટલે બે વધે. નંબર નાઇન ફ્લોરિન. ફ્લોરિન સંજ્ઞા છે એની એફ. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, હવે નવ છે તો બીજા કેટલા વધ્યા? સાત. સાતને બે નવ થઈ ગયા. હવે જો આઠમાંથી સાત જાય, અષ્ટક પૂરી કરવા માટે આઠ ઇલેક્ટ્રોનની જરૂર પડે, આઠમાંથી સાત બાદ કરો તો એની સંયોજકતા થશે એક. નંબર ટેન, દસ નંબર ઉપર છે નિયોન. નિયોન એની સંજ્ઞા થશે એન ઈ. પહેલી કક્ષામાં બે, દસમાંથી બે જાય તો વધ્યા કેટલા? આઠ. હવે જો અહીંયા આઠમાંથી આઠ ઇલેક્ટ્રોન જતા રહે, આઠમાંથી આઠ બાદ કરશો એટલે જીરો આવશે, તો સંયોજકતા શૂન્ય થશે. કારણ કે આઠ જ્યારે આવી જશે ત્યારે એની અષ્ટક પૂરી થઈ જશે, એટલે નિષ્ક્રિય વાયુ તત્વ જેવી રચના બનાવશે એટલે જીરો થઈ જશે, સંયોજકતા એની જીરો. એક વિનંતી છે કે મિત્રો, તમે હજી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અગિયારમું તત્વ લઈએ, નંબર અગિયાર સોડિયમ. સોડિયમની સંજ્ઞા છે એન એ. પહેલો અક્ષર કેપિટલ રાખવાનો, બીજો સ્મોલ. અગિયાર છે તો ઇલેક્ટ્રોન રચના થશે બે, પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય, બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન સમાય, આઠને બે દસ, અને ત્રીજી કક્ષામાં એક ઇલેક્ટ્રોન. અગિયાર થઈ ગયા. તો બહારની કક્ષામાં એક, બે, ત્રણ કે ચાર ઇલેક્ટ્રોન હોય તો એની સંયોજકતા થશે. અહીંયા બહારની કક્ષામાં એક જ છે તો એક સંયોજકતા. Number twelve magnesium. Magnesium મેગ્નેશિયમની સંજ્ઞા થશે એમજી. બાર પરમાણુ ક્રમાંક છે એટલે બે, આઠ, આઠને બે દસ ને બે બાર. બહારની કક્ષામાં બે ઇલેક્ટ્રોન તો સંયોજકતા પણ બે. નંબર તેર એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ એ એલ. તેર છે તો બે, આઠ, આઠને બે દસ ને ત્રણ તેર. બહારની કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન એટલે સંયોજકતા પણ ત્રણ. નંબર ચૌદ એલ્યુમિનિયમ પછી સિલિકોન.
સિલિકોનમાં સંજ્ઞા થશે એસ આઈ. બે આઠ, આઠને બે દસ, દસને ચાર ચૌદ, એટલે સંયોજકતા ચાર. જો એક બે ત્રણ અને ચાર, ચાર સુધી જે બહારના બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન છે ને એટલી જ એની સંયોજકતા થશે. પણ પછી પાંચ છ સાત કે આઠ હોય તો એને આઠમાંથી બાદ કરવાના. નંબર પંદર, ફોસ્ફરસ. ફોસ્ફરસ કેપિટલ પી. ફોસ્ફરસની સંજ્ઞા પી થશે, એફ નહીં હો, પી. હવે પંદર છે તો પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં આઠ, આઠને બે દસ, દસને પાંચ પંદર. બહારની કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન આવ્યા. હવે તો એને આઠમાંથી બાદ કરવાના. આઠમાંથી પાંચ બાદ કરીએ એટલે વધે કેટલા? ત્રણ. તો એની સંયોજકતા થશે ત્રણ. વિડીયોને અંત સુધી જોજો, હજી ઘણું બધું કામ બાકી છે. જો તમને આ આખો video તમે જોઈ લેશો તો તમને બધો ખ્યાલ આવી જશે. હવે નંબર સોળ, પરમાણુ ક્રમાંક જેનો સોળ હોય એવું તત્વ એટલે સલ્ફર. સલ્ફરની સંજ્ઞા છે કેપિટલ એસ. સોળ છે પરમાણુ ક્રમાંક, તો ઇલેક્ટ્રોન રચના પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં વધુમાં વધુ આઠ, આઠને બે દસ, દસ અને બાકી કયા રહ્યા? કેટલા રહ્યા? છ. સોળ થઈ ગયા. હવે છ છે તો આઠમાંથી છ બાદ કરો તો સંયોજકતા એની બે થશે. નંબર સત્તર, ક્લોરીન. ક્લોરીન સી એલ. સત્તર છે, બે આઠ, આઠને બે દસ, દસ ને સાત સત્તર, આઠમાંથી સાત જાય તો એક, સંયોજકતા એની એક થશે. નંબર અઢાર, આર્ગોન. આર્ગોન એ આર, સંજ્ઞા એની થશે એ આર. બે આઠ અને આઠ. જુઓ, પહેલી કક્ષામાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં વધુમાં વધુ આઠ ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં અઢાર છે. પણ અહીંયા આપણા પરમાણુ ક્રમાંક અહીંયા અઢાર છે તો અઢાર પૂરા થઈ ગયા, આઠ ને આઠ સોળ ને બે અઢાર. છેલ્લી કક્ષામાં આઠ છે, અષ્ટક રચના પૂરી થઈ એટલે સંયોજકતા આઠમાંથી આઠ બાદ કરો એટલે જીરો. ચલો નંબર ઓગણીસ, પોટેશિયમ. પોટેશિયમ પોટેશિયમની સંજ્ઞા થશે કે, પી નહીં કે થશે. ઓગણીસ છે એટલે બે આઠ, આઠ ને બે દસ, દસ ને આઠ અઢાર. હવે જુઓ ત્રણે ત્રણ કક્ષા ભરાઈ જાય તો નવી ચોથી કક્ષામાં બાકીનો ઇલેક્ટ્રોન જતો રહેશે, એટલે કે અહીંયા આવશે એક. તો એક બે ત્રણ કે ચાર હોય બહારની કક્ષામાં, છેલ્લી કક્ષામાં, તો એની સંયોજકતા એક થશે. અહીંયા એક છે એટલે. છેલ્લું તત્વ વીસમું લઈ લઈએ, કેલ્શિયમ.
કેલ્શિયમની સંજ્ઞા થશે સી એ. ચલો, પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં આઠ, ત્રીજી કક્ષામાં આઠ, આઠ ને આઠ સોળ ને બે અઢાર, અને ચોથી કક્ષામાં બે, અઢાર ને બે વીસ, સંયોજકતા થશે બે. મિત્રો, દસમા ધોરણમાં એકથી વીસ પરમાણુ ક્રમાંક ધરાવતા હોય એવા તત્વો સુધીનો આપણે અભ્યાસક્રમ છે, એટલે આપણે વીસ તત્વો તો યાદ રાખવા જ પડશે. એની સંજ્ઞા, ઇલેક્ટ્રોન રચના, સંયોજકતા, ધાતુ, અધાતુ, અર્ધધાતુ અને નિષ્ક્રિય તત્વો, આટલું તો તમારે યાદ રાખવું જ પડશે. હવે યાદ રાખવા માટે જુઓ, અહીંયા એક આપણે એક એક અક્ષર લેતા જઈએ. સૌથી પહેલાં હાઇડ્રોજન છે તો હાય હિલી, હા હી લી. પછી જો બેરેલિયમનો બે, બોરોનનો બો, હાય હિલી બેબો, હાય હેલી બેબો. કાર્બનનો કા, નાઇટ્રોજનનો ના, કાના, ઓક્સિજનનો ઓ, ફ્લોરિનનો ફ્લો, ફ્લો, નિયોનનો ની, હાય હેલી બેબો કાના ઓ ફની ઓ. આ ફ્લોનો આપણે આ ફ્લો નહીં પણ એફ રાખીશું, ફ્લોરિનનો એફ, ઓ ફની, હાય હેલી બેબો કાના ઓ ફની. સોડિયમનો સો, મેગ્નેશિયમનો મે, એલ્યુમિનિયમનો એ, સિલિકોનનો સી, ફોસ્ફરસનો ફો, સલ્ફરનો સ, ક્લોરિનનો ક્લો, આર્ગોનનો આ, પોટેશિયમનો પો અને કેલ્શિયમનો કે. જો આવી રીતે તમે યાદ રાખજો એટલે જલ્દીથી યાદ રહી જશે. ફરીથી એકવાર જોઈ લો. હા હી લી બે બો કાના ઓ ફ ની સો મે એસી ફોસ ક્લો આપો કે. આ સૂત્ર તમે યાદ રાખશો એટલે પછી તમને પૂરા નામ તત્વના યાદ રહી જશે અને પછી સંજ્ઞા યાદ આવશે, અને સંજ્ઞા આવડી જાય, પરમાણુ ક્રમાંક આવડી જશે તો ઇલેક્ટ્રોન રચના આવડશે, ઇલેક્ટ્રોન રચના આવડશે તો એની સંયોજકતા આવડશે, અને સંયોજકતા આવડશે તો પછી ધાતુ છે, અધાતુ છે, અર્ધધાતુ છે કે નિષ્ક્રિય છે એનું વર્ગીકરણ આવડશે, અને એ આવડી જશે તો પછી સૂત્રો કેવી રીતે બને કેમિસ્ટ્રીના એ તમને આવડી જશે. આપણે પાર્ટ ટુમાં કેવી રીતે સૂત્રો બને એનો અભ્યાસ કરશું, પણ આ video તમે ધ્યાનથી શાંતિથી સમજજો અને પૂરો જોજો, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ધાતુ છે, અધાતુ છે કે અર્ધધાતુ છે કે પછી નિષ્ક્રિય છે, એના માટે સૌથી પહેલાં એ સમજી લઈએ. જુઓ, ધાતુ તત્વો ક્યારે કહેવાશે? બાહ્યતમ કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તો તેને ધાતુ તત્વો કહેવાય છે અને એ ધાતુ તત્વો હોય તો ઇલેક્ટ્રોન ગુમાવે. એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય, એક હોય અથવા બે હોય કે ત્રણ હોય, તો એ ઇલેક્ટ્રોન ગુમાવે છે, એને ધાતુ તત્વો કહેવાય. યાદ રાખજો. પછી અધાતુ તત્વો ક્યારે બનશે? જો એની બાહ્યતમ કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો તેને અધાતુ તત્વો કહેવાય અને અધાતુ તત્વો ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, કારણ કે ઓછા હોય એ બીજાને ઇલેક્ટ્રોન દાન કરી શકે છે. બરાબર? અહીંયા પાંચ છે તો અષ્ટક પૂરી થવા માટે એને ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર હોય તો ત્રણ ઇલેક્ટ્રોન એ પોતે લેશે, પાંચ ઇલેક્ટ્રોન સામેવાળાને ન આપે. અત્યારે આપણે એટલું યાદ રાખીએ, ધાતુ તત્વો ક્યારે બને, અધાતુ તત્વો ક્યારે બનશે, પછી અર્ધ ધાતુ તત્વો ક્યારે બને. તો બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન હોય તો એ અર્ધ ધાતુ તત્વ કહેવાશે. અને નિષ્ક્રિય તત્વો ક્યારે બનશે? જો એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હોય, એટલે કે અષ્ટક પૂરી થઈ ગઈ હોય, તો પછી એ નિષ્ક્રિય બની જશે, એને મુક્તિ મળી જશે, તો એ નિષ્ક્રિય રચના બનાવે. તો યાદ રાખજો, વન ટુ થ્રી, પછી ફોર ફાઇવ સિક્સ સેવન અને એઇટ. તો આ જ નિયમ આપણે અહીંયા લાગુ પાડીએ. ચલો હાલો, હવે આપેલ જે તત્વો છે એકથી વીસ એ ધાતુ છે, અધાતુ છે, અર્ધધાતુ છે કે નિષ્ક્રિય છે, એમાં વર્ગીકરણ કરવું છે આપણે. તો એના માટે શું ધ્યાન રાખશું? ફરીથી એકવાર પહેલાં રૂલ્સ સમજી લઈએ. ધાતુ તત્વો બાહ્યતમ કક્ષામાં જો એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હશે તો એ ધાતુ તત્વ હશે. પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હશે તો એ અધાતુ તત્વ હશે. અને અર્ધધાતુ તત્વ ક્યારે બનશે? ચાર ઇલેક્ટ્રોન હશે તો બહારની કક્ષામાં. અને નિષ્ક્રિય તત્વ ક્યારે બનશે? જો બહારની કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હશે તો. તો આ નિયમ પ્રમાણે આપણે આમાં જોઈશું. ઇલેક્ટ્રોન રચનામાં ધ્યાન રાખવાનું, કેટલા ઇલેક્ટ્રોન છે? અહીંયા તો એક જ ઇલેક્ટ્રોન છે એટલે ધાતુ તત્વ. પછી અહીંયા બીજી કક્ષામાં એટલે કે બહારની કક્ષા પૂરી ભરાઈ જાય છે, કારણ કે આપણે પહેલી કક્ષા જાણીએ છીએ કે બે ઇલેક્ટ્રોન સમાય, બે ઇલેક્ટ્રોન સમાય એટલે એની અષ્ટક પૂરી થઈ ગઈ, એટલે નિષ્ક્રિય વાયુ તત્વ બનાવશે, એટલે નિષ્ક્રિય તત્વ કહેવાશે હિલિયમ. પછી આવશે લિથિયમ, એમાં બહારની કક્ષામાં જુઓ અહીંયા એક ઇલેક્ટ્રોન છે, તો એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તો એ ધાતુ તત્વ બનશે, એટલે આ ધાતુ તત્વ. બેરિલિયમમાં બહારની કક્ષામાં બે ઇલેક્ટ્રોન એટલે ધાતુ તત્વ. બોરોનમાં બહારની કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે એટલે ધાતુ તત્વ. એક, બે કે ત્રણ હોય તો ધાતુ તત્વ, જીરો હોય તો નિષ્ક્રિય, ચાર હોય તો અર્ધ ધાતુ તત્વ. જો કાર્બનમાં બહારની કક્ષામાં અહીંયા ચાર ઇલેક્ટ્રોન, તો ચાર હોય તો અર્ધ ધાતુ તત્વ. પછી નાઇટ્રોજનમાં બહારની કક્ષામાં પાંચ, હવે પાંચ, છ કે સાત હશે તો એ અધાતુ તત્વ બનશે.
તો ઓક્સિજનમાં બહારની કક્ષામાં છ ઇલેક્ટ્રોન એટલે અધાતુ. ફ્લોરિનમાં બહારની કક્ષામાં સાત તો અધાતુ. નિયોનમાં બહારની કક્ષામાં આઠ છે, અષ્ટક પૂરી થઈ ગઈ એટલે નિષ્ક્રિય. સોડિયમમાં બહારની કક્ષામાં એક તો ધાતુ તત્વ. મેગ્નેશિયમમાં બહારની કક્ષામાં બે ઇલેક્ટ્રોન તો ધાતુ તત્વ. એલ્યુમિનિયમમાં બહારની કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે તો ધાતુ તત્વ. જ્યારે સિલિકોનમાં બહારની કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન, હવે ચાર હોય તો અર્ધ ધાતુ તત્વ. ફોસ્ફરસમાં બહારની કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન એટલે અધાતુ તત્વ. અહીંયા છ ઇલેક્ટ્રોન તો અધાતુ તત્વ. ક્લોરિનમાં સાત ઇલેક્ટ્રોન તો અધાતુ તત્વ. હવે જો આઠ હોય તો એ આપણે જાણીએ છીએ કે નિષ્ક્રિય. પોટેશિયમમાં બહારની કક્ષામાં એક ઇલેક્ટ્રોન તો ધાતુ તત્વ. કેલ્શિયમમાં બહારની કક્ષામાં બે ઇલેક્ટ્રોન તો ધાતુ તત્વ. ફરીથી એકવાર યાદ રાખજો કે જો બાહ્યતમ કક્ષામાં, ફરીથી આ રૂલ્સ યાદ રાખજો એટલે તમને સરળતાથી યાદ રહી જશે. બહારની કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તો તેને ધાતુ તત્વો કહેવાય. જો બહારની કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો એને અધાતુ તત્વો કહેવાય. જો બહારની કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન હોય તો એને અર્ધ ધાતુ તત્વ કહેવાય. અને જો આઠ ઇલેક્ટ્રોન હોય તો નિષ્ક્રિય તત્વ કહેવાય. તો આ રીતે આપણું આખું કોષ્ટક પૂરું થયું. શાંતિથી તમે વિડીયોને સ્ટોપ કરીને જોઈ લેજો કેવી રીતે આપણે એકથી વીસ તત્વોના નામ લેખા છે, કેવી રીતે એને યાદ રાખશું, એની સંજ્ઞા, ઇલેક્ટ્રોન રચના, સંયોજકતા અને ધાતુ, અધાતુ, અર્ધધાતુ અને નિષ્ક્રિયમાં વર્ગીકરણ કર્યું. શાંતિથી વિડીયોને સમજજો, જોજો અને વિડીયોને જો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને પાર્ટ ટુ તમને નોટિફિકેશન એની મળી જશે. આવનારા વિડીયોમાં પાર્ટ ટુમાં આપણે એ સમજીશું કે આ જે સંયોજકતા છે કે ઇલેક્ટ્રોન રચના છે એની ઉપરથી કેવી રીતે રસાયણ વિજ્ઞાનના સૂત્રો બને. તો સૂત્રો બનાવતા એકદમ સહેલી રીતે આવડી જશે, પણ શરત એટલી છે કે આ video તમારે ટોટલી પહેલાં શાંતિથી સમજવો પડશે. વિડીયોને ફરીથી રિપીટ કરીને જુઓ, સ્ટોપ કરીને અથવા સ્ક્રીનશોટ પાડી લો અને જે આપણે સમજાવેલું હોય સમજો. એકથી વીસ તત્વોના નામ છે અને એને યાદ રાખવાની આ ટ્રીક છે. હા, હી, લી, બે, બો, કા, ના, ઓ, ફ, ની, સો, મે, એ, સી, ફોસ, ક્લો, આપો, કે. એની ઉપરથી એનું નામ આવડશે. પછી સંજ્ઞા અને પરમાણુ ક્રમાંક ઉપરથી ઇલેક્ટ્રોન રચના તમને આવડી જશે અને ઇલેક્ટ્રોન રચના ઉપરથી તમને સંયોજકતા આવડી જશે. સંયોજકતા ઉપરથી તમને આ વર્ગીકરણ આવડશે અને આટલું જો તમને આવડે તો તમને હવે રસાયણ વિજ્ઞાનના સૂત્રો કેવી રીતે બને એ સહેલાઈથી આવડી જશે. જો કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ ધન્યવાદ. Thank you.